મળીએ. જી સાહેબ, શું સમસ્યા છે તમારી?
હા, અમારી સમસ્યા આ છે કે આજે પંદરથી વીસ દિવસથી આ જ પોઝિશન છે, કારણ કે અહીં ગંદકી એટલી બધી ફેલાયેલી છે. આજે એક મહિનો થયો તાંદલજા ગામના રોડ બનતા બનતા, આજે કોઈ એનો કોઈ નિરાકરણ નથી. એટલી બદબૂ મારે છે કે આ મહેલાના છોકરાઓ છે, બૈરાઓ છે, બધા અત્યારે છે ને બહુ ખરાબ પોઝિશન છે અને જવા આવવા માટે બી બહુ તકલીફ પડે છે.
બહુ દુર્ગંધ મારે.
અને
અહીંયા કોઈ ત- અધિકારી કે કોઈ આવીને જોઈને એ નિરીક્ષણ કરી ગયું છે કે નથી કર્યું?
કાંઈ કોઈ મેડમ, કોઈ અધિકારી આવ્યો નથી, કોઈ જોવા બી આવ્યો નથી.
અને કયો વોર્ડ નંબર લાગે તમારું?
અમારે વોર્ડ નંબર અગિયાર લાગે છે.
અચ્છા.
એક બે ચાર માણસો ખાલી કામ કરવા આવે.
કામ કરવા આવે છે, પછી જતા રહે છે.
ખાલી બધા ફોટા પાડીને મેડમ જતા રહે છે, કોઈ અહીંયા આગળ કોઈ નિરાકરણ જ નથી. આજે પંદર દિવસથી આ આ રોડની આ હાલત છે.
આ ગટરનું પાણી.
અમારે સ્થાનિક લોકો.
હા, હવે છેલ્લા લગભગ એક મહિનાથી મેડમ આ રોડનું કામ ચાલે છે, પણ એક મહિનાથી મને એવું લાગે છે કે રોડમાં પાંચ ટકા દસ ટકા જેટલું બી કામ નથી કર્યું આ લોકોએ, ને ઉલટો રોડ બગડી ગયો છે. પહેલાં જે હતો તેના કરતાં બી ખરાબ થઈ ગયો છે ને ડ્રેનેજનું પાણી બી ઘણું ઉભરાય છે, ગટરમાંથી ગંદુ પાણી બહાર આવે છે, લોકોને ગંદકી થાય છે, બીમારી ફેલાશે તો એની જવાબદારી કોણ લેશે પછી? એટલે મારું એવું કહેવું છે કે આ કામ, રોડનું કામ જલ્દી ને જલ્દી વરસાદ આવે ત્યાર પહેલાં પૂરું થવું જોઈએ.
જી, thank you doctor સાહેબ.
અમારે કહેવું એવું છે કે આ રોડનું કામ બરાબર થતું નથી, અટકી અટકીને થાય છે. જલ્દી કમ્પ્લીટ થાય તો સારું વાત છે. અને આ ગટર એ કર્યા પછી આ ગટરનું પાણી ઠેઠ ઉભરાઈને બધું બહાર આવે છે. હું અને આ ગટરનું પાણી છે, ડ્રેનેજનું પાણી છે, એટલે ગંદકી ફેલાવાનું વધારે છે. ગંદકી ફેલાય છે, બીમારી થશે અને કંઈક ને કંઈક તકલીફો ઊભી થાય છે એવું લાગે છે.